સ્વાગત છે મિત્રો આપણા નવા બ્લોગમાં. તો આપણું એકસીડન્ટ થયું હતું ચાર તારીખે આ જ મહિનામાં, અને એ પછીના દિવસોમાં આપણે ઘણા દિવસો ઘરમાં કાઢ્યા. ઘણા દિવસો કાઢ્યા પછી આપણે ઘરમાં કેવી કેવી ફિલિંગ આવી એ પણ હું તમને કહું, અને એકસીડન્ટ થાય ને ખાટલામાં કેવી મજા આવે ને એ હું પણ તમને કહું. આ છે હાથમાં, આ ડૉક્ટરે આપણે વર્કિંગ કરવા માટે બધા કીધું. આપણે હાથમાં લાગી ગયું છે એના માટે છે, પગમાં થોડુંક લાગ્યું હતું અહીં, એ અહીંયા રહ્યા ઘા અને અહીંયા રહ્યા. આવી રીતનું આપણે ઘા લાગ્યા હતા. ફાઇનલી ડૉક્ટરે કીધું છે કે હવે તમે થોડાક પગ નીચે મેકી શકો, અને સાથે સાથે સંતરું ખાવાનું કીધું કે સંતરું તમે ખાઓ તો ઘાએ ઘા સાંભળી વળીએ. ડૉક્ટરની વાત કેટલી સાચી છે એ આપણે આ ખાઈને ચેક કર્યું અને કેટલાક દી ખાઉં એ તમને કહેવું. અને નવા બ્લોગમાં આપણે તમે બના રહેજો. હવે આ દડો છે ને મિત્રો, એ આંગળીનું વર્કિંગ, એટલે કે મારો હાથ ગાડી પડી હતી એટલે આમને આમ જ રહી છે. આમને આમ રહી એટલે ડૉક્ટરે કીધું છે કે આ દડો તમે આવી રીતનો ફિટ કરજો, આમ કરો એટલે આંગળીનું વર્કિંગ થાય. બહુ ઝાઝુ ઝાઝા ઘા લાગી ગયેલા હતા આંગળીઓમાં, ત્રણ આંગળીમાં લાગ્યું છે ને એક અંગૂઠામાં લાગ્યું છે સારામાં સારું. એટલા માટે દડો સ્માઇલ કરે છે. હવે આપણે સ્માઇલ કરતા થઈ જાવ. હવે જોઈએ છે આપણે આજે કેટલા દિવસ પછી આપણે નીચે પગ મૂકીએ અને પગ આપણે મેકા પછી આપણે ઊભા થઈ શકીએ. ઓ my God, મિત્રો ઊભું તો થવાઈ ગયું છે, બહુ જાદુ નહીં પણ બહુ જાદુ તો હલાતું નથી, બહુ દુખાવો તો થયા છે હજી તો. ચાર તારીખે આપણું એકસીડન્ટ, ચાર તારીખ પહેલાં થયું હતું, શુક્રવારે આપણું એકસીડન્ટ થયું હતું અને આજે પાછો સોમવાર થઈ ગયો છે, એટલે દસક દિવસ આજુબાજુ થઈ ગયા છે. દસ દિવસમાં આપણે ઘણા ખરો બદલાવ થઈ ગયો છે. ખાસ લઈ આમ વરસાદનું વાતાવરણ, અત્યારે બધા જુનાગઢ ફરવા જાય ને આપણે રૂમનો આનંદ લઈએ. મિત્રો આપણે કીધું હતું કે રૂમમાં શું શું થાય યાર, ખાટલે બે બે હાવ બોરિંગ થઈ જાય. પહેલી વાત તો એ જ, આખો દિવસ ના કોઈ હોય ઘરે ના કોઈ હોય, મહેમાન આવ્યા તો ટાઈમ જાય. રહી વાત નાઇટની, નાઇટમાં બે કલાકની અંદર આવે તમને હવા જાતો. તમારો ઉઠવાનો ટાઈમ હોય ત્યારે તમે ઉઠી જ જાઓ, બાકી તમને નીંદર જ આવી જાય. નીંદર આવશે જ નહીં. કોઈ પણ વ્યક્તિ હોય, એકસીડન્ટ થયું હોય એને પૂછી લેવાનું તમને નીંદર આવે. આખો દી માણસો હોય, દોસ્તાર આવ્યા હોય, બેઠા હોય એટલે ટાઈમ નીકળી જાય. પછી રાતે જેવું થાય ને એટલું મેન્ટલીથી આપણો જ્યાં દુખાવો જ્યાં જ્યાં થાય ને ત્યાં ત્યાં આપણે પોગી જઈએ. કે અહીંયા દુખાવો થાય તો આપણું મગજ જ ના દુખાવો કરે છે. અહીંયા લાગ્યું હાળું, આપણું એમ જ વિચાર આવે કે પગમાં લાગ્યું, હાથમાં લાગ્યું તો ન્યાય આમ થાય, આમ આવું કેવું કેવું ફીલ થાય યાર, જવા દ્યો.
અને આ ખાટલો કાંઈ હેલની વસ્તુ નથી યાર, એ તો જેને આવ્યો હોય એને જ ખબર હોય. બાકી તો જવા દ્યોની, બધા એમ કહે કે ભાઈ એકસીડન્ટ થયો ને ચાર પાંચ દી દી દસ પંદર દી પીડા રહે ને શું થાય, મજા આવશે, ખાવાનું મળીએ. ઘરના તો બસારા બહુ સારા મારા હતા કે કેવું કેવું બધું લાવ્યા છે, જો સફરજન લાવ્યા ને આ લાવ્યા ને કાજુ બદામ લાવ્યા, એકદમ કંઈ ઘટે નહીં એવું. પણ એ એમ લાગે આપણે ખાઈએ ત્યાં સુધી એ શું ફેર પડવાનો છે. બાકી જો ટ્રીટમેન્ટ આપણા ડૉક્ટર ઘરે આવીને કરી જાય છે, ડૉક્ટર બહુ સારા છે અને ક્લિનિકમાંથી જ આવે છે સ્પેશિયલી ડૉક્ટર સ્પેશિયલી. અને જે આ બધી ચામડીઓ છે ને, જ્યાં સુધી સારું ન થાય ત્યાં સુધી કાઢે છે. મારી ત્રણથી ચાર વખત ચામડી ઉછળવામાં આવી છે, નવી નવી કરતા ગયા છે. એવી જ રીતની જ્યાં સુધી આ બધી સ્પેશિયલી જ્યાં સુધી આવી રીતની ચામડી ઓરિજિનલ નહીં આવે ને ત્યાં સુધી ઉછળવામાં આવે છે. મને એમ લાગે છે કે પાછી પણ આ ચામડી બધી ઉછળી નાખશે નવેથી પાછું. જેટલા પેડા ન હોય ને એટલો ઘાતો ડૉક્ટર આપીને વયા જાય, બહુ જ જેવી જ રીતનો દુખાવો કરે છે. અને વધુ કાંઈ માહિતી જોતી હોય તો આપણા કોમેન્ટ બોક્સ છે એમાં ડીએમ કરો, હું તમને બધી ડિટેલ તમને શેર કરીશ. બાકી મજા આવી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. જય શ્રી રામ.